મિત્રો, થોડા દિવસો પહેલાં શાંતાબેન, જે અમારા ક્લોઝ રિલેટિવ છે, એમનો રાત્રે સાડા અગિયારે ફોન આવ્યો કે દેવાંગીબેન, મારા દીકરાને હેડકી ઉપડે છે, ક્યારની આવે છે, હવે ધીમે ધીમે વધતી જાય છે, અમે ઘણા બધા પ્રયોગો કર્યા પણ મટતી જ નથી, હવે શું કરીએ? હેડકી માટે તો કંઈ રાત્રે બાર વાગે હોસ્પિટલમાં દાખલ ન કરાય. મેં કીધું ફાઇન, તમે ચિંતા ના કરો, થોડું પાણી લો, એની અંદર ગોળની નાની કટકી ઓગાળી દો, એમાં ચપટીક સૂંઠ નાખો અને ગોળ અને સૂંઠવાળા પાણીના નાકમાં બે ત્રણ બે ત્રણ ટીપા મૂકી દો. લગભગ પંદર વીસ મિનિટમાં એમનો ફોન આવ્યો કે બેન ઓછી થઈ ગઈ છે, અને પોણો કલાકે ફોન આવ્યો કે બેન બિલકુલ બંધ છે. તો મિત્રો, આટલી તાકાત છે આ ગુડ સૂંઠી નસ્યની, જેનું નામ છે ગુડ સૂંઠી, જેમાં ગોળ અને સૂંઠનું કોમ્બિનેશન છે તેનું નસ્ય. તો આજે હું વાત કરવાની છું આપણી આજુબાજુ ખૂબ સરળતાથી જે મળે છે અને અનેક રોગોની ઉત્તમ દવા છે એવી સૂંઠની. હું છું ડૉક્ટર દેવાંગી જોગલ, જોગી આયુર્વેદ હોસ્પિટલ સુરતથી. મિત્રો, જનરલી આદુમાંથી સૂંઠ બનાવાય છે. આદુ એને સૂકવી અને એને ચૂર્ણ રૂપમાં કન્વર્ટ કરાય છે અને ત્યારે સૂંઠ બની જાય છે. સૂંઠના ઘણા બધા પર્યાય છે, જેમ કે એને નાગર તરીકે ઓળખાય છે, મહૌષધ, મહાઔષધ જે છે એટલે એને મહૌષધ કહેવાય છે, વિશ્વ ભેષજ, વિશ્વેશામ સર્વ વ્યાધિનામ નિવારકમ, એટલે કે વિશ્વની ઘણી બધી વ્યાધિઓનું નિવારણ જેનાથી થાય છે એનું નામ છે વિશ્વ ભેષજ. વિશ્વૌષધ, વિશ્વની ઔષધ તરીકે ઓળખવામાં આવે છે. કટુભદ્રા, સ્વાદમાં એ કટુરસ એટલે કે તીખી છે, કટુ એટલે કડવું નહીં પણ તીખું ગણવામાં આવે છે, એટલે કટુભદ્રા તરીકે ઓળખવામાં આવે છે. કફારી, જે કફનો દુશ્મન અરી છે એને કફારી તરીકે ઓળખવામાં આવે છે. આ બધા જ સૂંઠના પર્યાય એ કંઈક ને કંઈક રીતે એના ગુણ બતાવે છે. મિત્રો, આમ તો આદુમાંથી જ સૂંઠ બને છે. મોટા ભાગે સિઝનમાં તમે એક કિલો આદુ લાવો, એની સરસ મજાની છાલ ઉતારી અને એને છીણી ને તડકે સૂકવી દો, એને ક્રશ કરી અને ચાળી અને એમાંથી સૂંઠ બનાવો તો એક કિલોમાંથી લગભગ સો ગ્રામ જેટલી સૂંઠ બને છે. કોઈ પણ વ્યક્તિ એ પાસેથી લીધેલી સૂંઠ કરતાં ઘરે બનાવેલી સૂંઠ એ સર્વોત્તમ છે, એમાં કોઈ ડાઉટ જ નથી. પરંતુ છતાં પણ આદુ અને સૂંઠમાં ગુણમાં ઘણું બધું અંતર છે. આદુનો ગુણ છે સર અથવા ભેદક, એટલે કે જેને કબજિયાત છે એને આદુના રસનું સેવન કરવું જોઈએ, એનાથી ઝાડા થાય છે. એનાથી અપોઝિટ સૂંઠનો ગુણ છે ગ્રાહી, એટલે કે જેને ઝાડા થયા છે એણે અડધી અડધી ચમચી સૂંઠ અથવા તો અડધી ચમચી સૂંઠ અને ખસખસ સાથે લેવાથી તમારો ઝાડો બંધાય છે અને ઝાડા બંધ થાય છે. એવી જ રીતે આદુનો ગુણ છે વૃક્ષ અને ગુરુ, એટલે કે સૂકી છે અને પચવામાં ભારી છે. જ્યારે સૂંઠનો ગુણ છે લઘુ અને સ્નિગ્ધ, પચવામાં હલકું છે અને શરીરમાં સ્નિગ્ધતા લાવે છે, ડ્રાયનેસ નથી લાવતી. આમ આદુ અને સૂંઠ એક જ વસ્તુના બે અલગ અલગ સ્વરૂપ હોવા છતાં ગુણમાં ઘણું અંતર છે. હું ઘણીવાર ઓપનમાં કહું છું કે બને ત્યાં સુધી ચામાં તમે આદુ ન નાખો, સૂંઠ નાખો. તમે જોજો, ક્યારેક આદુવાળી ચા ફાટી જશે, પરંતુ સૂંઠવાળી ક્યારેય નહીં ફાટે. તો ઘણીવાર આદુવાળી ચા એ વિરુદ્ધ આહાર તરીકે પ્રસ્થાપિત થાય છે અને એના લીધે શરીરમાં ભયંકર સ્કિન ડિસીઝ કે બ્લીડિંગ ડિસઓર્ડર્સ થવાની શક્યતા રહે છે, જ્યારે સૂંઠ એ ક્યારેય તમને નડશે નહીં. ઘણીવાર આપણને પ્રશ્ન થાય કે સૂંઠ તો ગરમ ન પડે? સૂંઠનો વિપાક મધુર કીધો છે આચાર્યોએ, એટલે કે ગુણમાં એ મધુર હોવાથી સૂંઠ શરીરમાં પિત્ત નથી વધારતી, પણ પિત્તની સામતા, શરીરમાં આમ કરવાનો જે ગુણ છે એને ઓછો કરે છે. એટલે આઈડિયલી સૂંઠ ગરમ પડવાની શક્યતા ઓછી છે. આચાર્ય ચરકે બધી જ વસ્તુઓમાં બેસ્ટ વસ્તુ કીધી છે. ધારો કે ઘીમાં સર્વશ્રેષ્ઠ ગાયનું ઘી છે, તેલમાં સર્વશ્રેષ્ઠ તલનું તેલ છે, એવી રીતે કંદમૂળમાં સર્વશ્રેષ્ઠ આદુને કીધું છે શૃંગવેર કંદાનામ. એટલે કે જેટલા પણ કંદમૂળ પૃથ્વી પર વિદ્યમાન છે એ બધામાં સર્વશ્રેષ્ઠ આદુ છે. એટલે આપણે કોઈ પણ રીતે આપણા રૂટીનમાં એનો ઉપયોગ વધારવો જોઈએ. આચાર્ય ભાવપ્રકાશકારે તો સરસ મજાની વાત કહી દીધી છે, ભોજનાગ્રે સદા પથ્યમ લવણાર્દ્રક ભક્ષણમ અગ્નિ સંદીપનમ હૃદયમ જીહ્વા કંઠ વિશોધનમ. એટલે કે જમવાની પહેલા, જસ્ટ પહેલા, ભોજનાગ્રે સદા પથ્યમ, હંમેશા જ પથ્ય છે. શું? લવણાર્દ્રક ભક્ષણમ, આદુની કટકી સિંધવ નમકમાં સહેજ બોળી અને જો જમવાના એકાદ કલાક પહેલાં ચૂસીને ચાવી જવામાં આવે તો એનાથી અગ્નિ પ્રદીપ્ત થાય છે, ભૂખ સારી રીતે લાગે છે અને પાચન ક્રિયા સુધરે છે. અગ્નિ પ્રદીપ્ત કરે છે. એના સિવાય જીહ્વા કંઠ વિશોધનમ, જીહ્વા અને કંઠનું શોધન કરે છે, અંદર ચોંટેલો કફ પણ દૂર કરે છે. આમ ભોજન પહેલાં ચોક્કસ જ આદુની કટકી સિંધવ નમક લેવી જોઈએ. મિત્રો, સૂંઠનો બીજો ગુણ છે આમ પાચક, શરીરમાં આમનો નાશ કરે છે, શૂલ પ્રશમન, શરીરમાં દુખાવાનો ઓછો કરે છે અને વાતનાશક, શરીરનો વાયુ ઓછો કરે છે. એટલે કે આમ વાત, રૂમેટોઇડ આર્થરાઇટિસની સૂંઠ એ સર્વશ્રેષ્ઠ દવા છે. જેને પણ રૂમેટોઇડ આર્થરાઇટિસ, ઓસ્ટિયોઆર્થરાઇટિસ આવા કોઈ પણ પ્રકારના વા હોય એમણે રોજિંદા જીવનમાં રોજ જ સૂંઠ અને દિવેલનો ઉપયોગ વધારવો જોઈએ અને સૂંઠ ચોક્કસ લાંબો સમય લેવાથી શરીરમાં દુખાવાનો નાશ કરે છે. ઇનફેક્ટ જો ઓરલી તમે લો, એના સિવાય કોઈ પણ જગ્યાએ વધારે દુખાવો થાય છે તો સૂંઠને દિવેલમાં સરસ મજાની સહેજ શેકી લેવી અને સહેજ ગરમ હોય એવો જે તે સાંધા પર એનો લેપ કરવાનો, એની ઉપર દિવેલનું પાન એટલે કે એરંડ પત્ર વીંટી અને જો થોડો સમય રાખવામાં આવે તો પણ સાંધાનો સોજો અને દુખાવો બંને ઓછો થઈ જાય છે. આમ આર્થરાઇટિસમાં પણ સૂંઠ અદ્ભુત પરિણામ આપે છે. સૂંઠનો બીજો ગુણ છે વૃષ્ય કે વાજીકર, એટલે કે શુક્રાણુ વધારવામાં સૂંઠ ઉપયોગી છે. એના સિવાય સૂતિકા રોગ એટલે કે ડિલિવરી પછી સૂંઠનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. સૌભાગ્ય સૂંઠી પાક નામની આયુર્વેદિક ઔષધિ આવે છે. જનરલી જે વ્યક્તિની પ્રસૂતિ થઈ હોય એવી સ્ત્રીઓને આ આપવામાં આવે છે. ગુજરાતીમાં સરસ મજાની કહેવત છે કે કોની માએ સવાસેર સૂંઠ ખાધી છે. જેની માએ સવાસેર સૂંઠ ખાધી હોય ડિલિવરી પછી, એના બાળકોને ઊની આંચ આવવાની શક્યતા રહેતી નથી. આમ દરેક સ્ત્રીઓએ પોતાની પ્રસૂતિ પછીના બે ત્રણ મહિનામાં સવા શેર સૂંઠ ખાવાનો પ્રયત્ન કરવો જોઈએ. જે બાળકોને શરદી ખાંસીનો કોઠો છે, વારંવાર શરદી ખાંસી થાય છે, સિઝન બદલાય એટલે તો અવશ્ય થાય છે, આવા બાળકોને શિયાળો શરૂ થતાં જ સૂંઠ ગોળ ઘીની ગોળી રોજ સવારે ખાલી પેટે એક આપી જ દેવી જોઈએ, જેનાથી એમની ઇમ્યુનિટી સચવાયેલી રહેશે અને વારંવાર ઇન્ફેક્શન થવાની શક્યતા ઘટી જશે. આચાર્ય ભાવપ્રકાશકારે શીળસ એટલે કે અર્ટિકેરિયા, શીતપિત્તની ટ્રીટમેન્ટ માટે આદુના રસની સરસ વાત કરી છે. આર્દ્રકસ્ય રસપેય પુરાણ ગુડ સંયુતઃ. આદુનો રસ પુરાણ એટલે કે જૂના ગોળની સાથે મિક્સ કરીને પીવાથી શું ફાયદા થાય છે એના પર નજર નાખીએ. શીત પિત્તા પહ શ્રેષ્ઠો વન્હી માંદ્ય વિનાશનઃ. શીતપિત્ત નામના રોગનો એ નાશ કરે છે અને વન્હી માંદ્ય એટલે કે અગ્નિમાંદ્ય હોય, અરુચિ છે, ખોરાકમાં ઈચ્છા નથી થતી, જમવાનું મન નથી થતું, ભૂખ નથી લાગતી, એનો એ વિનાશ કરે છે. આમ તમે જૂના ગોળ સાથે આદુના રસનું સેવન કરી શકો, ઈચ્છો તો સૂંઠનું સેવન પણ કરી શકો. તો મિત્રો, આ થઈ સૂંઠના સરસ મજાના ગુણોની વાત. ઘણીવાર એવું હોય છે કે આપણી સામે જ રત્ન પડ્યું હોય પણ આપણને એની કિંમત ન હોય. તો આશા રાખું છું કે શિયાળામાં રોજ સવારે મને યાદ કરી અને થોડી થોડી સૂંઠ લેજો અને ચોક્કસ તમારી તંદુરસ્તી સાચવજો. ધન્યવાદ.